એટલે કે સુરતની સફર દ્વારા આપના દ્વારા જે કેમ્પનું આયોજન થાય છે અને આ વખતે જે આપણો જે કાલે જે કેમ્પ હતો 18 તારીખનો, એમાં 235 દર્દીઓ નોંધાણા.
હા, 235.
કેન્સરના દર્દીઓ 35 અન્ય દર્દી હતા અને 200 દર્દી કેન્સરના હતા. તો હર મહિનાની 18 તારીખે અહીં સુરત કેમ્પ થાય છે.
જય રામાપીર. સુરતની સફરમાં દરેક વ્યક્તિઓનું હાર્દિક સ્વાગત છે. સુરતની સફરમાં આપણે આ વખતે સૌથી પહેલું podcast કરવા જઈ રહ્યા છીએ. સુરતની સફર દર મહિનાની 18 તારીખે કેન્સર પીડિત દર્દીઓ માટે વિનામૂલ્યે કેન્સરનો કેમ્પ કરી રહ્યો છે. હવે આ કેમ્પમાં સેવા આપવા આવતા શ્રી અર્જુનાનંદગીરી મહારાજ આપણી વચ્ચે આવ્યા છે આ પોડકાસ્ટમાં. તો આપણે બાપુ વિશે જાણીએ અને બાપુ આજે સેવાકીય પ્રવૃત્તિ કરે છે તો બાપુનો મુખ્ય ઉદ્દેશ શું છે, તો આપણે બાપુને વિનંતી કરીએ, અર્જુનાનંદગીરી મહારાજ એમના વિશે જણાવશે.
આજે શ્રી પંચદશનામ જૂના અખાડા મેં વેદ અર્જુન નંદગીરી મહારાજ, આપણે કાયાકલ્પ આયુર્વેદિક ઔષધાલય મેટોડા ખાતે આપણું ઔષધાલય આવેલું છે અને અમે ફક્ત ને ફક્ત કેન્સર મુક્ત અભિયાન ચલાવીએ છીએ, એટલે કે કેન્સરની સારવાર નિઃશુલ્ક આપીએ અને હરેક પ્રકારની જડીબુટીઓનું સંશોધન કરીને અન્ય પ્રકારની દવાઓ પણ બનાવીએ છીએ. અને ખાસ કરીને જે કેન્સરની સારવાર થાય છે ને જે જડીબુટીઓ તૈયાર કરવામાં આવે છે એ બધી અમારી નજર હેઠે અમે કમ્પ્લીટ તૈયાર કરીએ છીએ.
બાપુ, આપણે જે કેન્સર પીડિત દર્દીઓ માટે કેમ્પ કરીએ છીએ તો સુરતમાં આપણે દર મહિનાની 18 તારીખ હોય છે, તો આપણે અલગ અલગ કયા કયા સિટીમાં કેમ્પ કરીએ છીએ અને કોઈ તારીખ એવી છે કે જ્યારે તમને આરામ કરવાનો સમય મળે?
<laughs> ઉમેશભાઈ, તમે બહુ સરસ વાત કરી, પણ હવે તો અત્યારે એવું થઈ ગયું છે ને કે અત્યારે આરામ કરવાનું તો પ્રભુ આરામ હરામ થઈ ગયો છે.
હા.
અને આપણે શરૂઆતમાં જ્યારે કેમ્પનું બધું આયોજન કરતા ત્યારે વચ્ચે આપણે થોડોક આરામ રહેતો, દવા બનાવવાનું એ બધું. પણ હવે અત્યારે તો ઉમેશભાઈ એવું છે ને કે જો હર મહિનાની બીજી તારીખ દેલવાડા ઉનાની બાજુમાં તે આપણો કેમ્પ હોય છે. જ્યારે જ્યાં કેમ્પ હોય છે તે એક દી અગાઉ અમારે પહોંચી જવું પડતું હોય સવારમાં, કેમ કે પાછું ટાઈમ હાજર ન રહી ગઈ, એટલે બીજી તારીખે દેલવાડાની અંદર અમારો કેમ્પ હોય છે. દેલવાડાથી પછી 5 તારીખ અમારો ભાવનગર વર્તે છે ડ્રીમ હોટલની અંદર અમારો કેમ્પ હોય છે.
બરોબર.
ત્યાર પછી 8 તારીખ અમારે ધોળકાની અંદર કેમ્પ હોય છે અને 9 તારીખ સાણંદની અંદર કેમ્પ હોય છે, જલારામ મંદિરની અંદર, સોમનાથ સોસાયટી.
બરોબર.
ત્યાંથી અમે 10 તારીખે ઠક્કરબાપા નગરમાં વ્યા જતા હોઈએ છીએ. ત્યાં 10 તારીખે ઠક્કરબાપા નગરની અંદર અમારો કેમ્પ હોય છે, ખારીકેટ કેનાલની બાજુમાં.
બરોબર.
અને ત્યાં એક મારા મિત્ર છે પ્રજાપતિભાઈ, એનો બહુ સાધુ પ્રત્યેનો ભાવ છે, એટલે એ રાત્રે એ કીર્તિભાઈ અમને ત્યાં રોકે.
બરોબર.
ત્યાં અમે રાત રોકાઈને પાછા અમે 12 તારીખે બરોડા અમારો કેમ્પ હોય છે. ત્યાં જૈન સમાજ તરફથી નિઃશુલ્ક કેન્સર કેમ્પનું આયોજન રાખવામાં આવે છે અને અન્ય કંઈ પણ અમે દવાઓ જે આપતા હોઈએ બીજી કોઈ પણ પ્રકારની, તો એમાં એ પરમ ફાઉન્ડેશન તરફથી 20% એ લોકો ડિસ્કાઉન્ટ કરી દેતા હોય છે, જેથી કરીને દર્દીઓને સારી એવી રાહત થાય.
બરોબર.
12 તારીખનો કેમ્પ કરીએ અને 13 તારીખે અમે પેટલાદ વ્યા જઈએ. ત્યાં ગાયત્રી ચેરિટેબલ ટ્રસ્ટ નામના એક બહુ સેવાભાવી વ્યક્તિઓ છે, ત્યાં બ્લડ બેંકની અંદર આપણે કેમ્પનું આયોજન રાખ્યું છે 13 તારીખે.
બરોબર.
13 તારીખનો ત્યાં કેમ્પ પૂરો કરી અને છોટા ઉદેપુર એટલે કે તેજગઢ રાયસિંગની અંદર સ્વામિનારાયણ મંદિરની અંદર અમારો કેમ્પનું આયોજન હોય છે. તો 16 તારીખે અમે રાજકોટ પહોંચી જઈ, વળી દવા પેક કરી અને 17 ત્યાંથી નીકળી જઈ તો અહીંયા વેલંજા એટલે કે સુરતની સફર દ્વારા આપના દ્વારા જે કેમ્પનું આયોજન થાય છે. અને આ વખતે જે આપણો જે કાલે જે કેમ્પ હતો 18 તારીખનો, એમાં 235 દર્દીઓ નોંધાણા.
હા, 235.
કેન્સરના દર્દીઓ 35 અન્ય દર્દી હતા અને 200 દર્દી કેન્સરના હતા. તો હર મહિનાની 18 તારીખે અહીંયા સુરત કેમ્પ થાય છે. અહીંયા સુરતની અંદર આરામ કરીને કાલે 20 તારીખ આપણે કતારગામ બહુ પટેલ સમાજનો ભાવ હતો કે બાપુ તમે પધારો છો, એટલે ત્યાં પણ કેમ્પ થાય છે. 22 તારીખે વાપીની અંદર કેમ્પ છે, ત્યાં ગુંજલ ચોકડી છે ગિરિરાજ હોટલ પાસે. એ 22 તારીખનો અમે જ્યારે કેમ્પ કરીએ એટલે 23 તારીખ પાછ સીધા અમે નીકળી જઈએ. એટલે ઊંઝા વ્યા જઈએ ત્યાં 24 તારીખ ઊંઝામાં અમારો કેમ્પ હોય છે. 24 તારીખ જેવો રાત્રે ઊંઝાનો કેમ્પ અમારો 5 વાગ્યે પૂરો થાય તો ત્યાંથી અમે ખેડબ્રહ્મા વ્યા જઈએ. એટલે 25 તારીખે અમારો ખેડબ્રહ્માની અંદર કેમ્પ છે. હવે 25 તારીખનો કેમ્પ પૂરો થાય એટલે 26 તારીખ રાજકોટ પહોંચીએ એટલે અત્યારે હાલમાં 27 તારીખ અમે સતાણા એટલે કે કચ્છ ભુજની અંદર ત્યાં એક ગુરુ મહારાજ છે અને ત્યાં બાપાનું મંદિર છે જોગી બાબા, એટલે ત્યાંના મંદિરે અમારો 27 તારીખનો કેમ્પ હોય. 28 તારીખ પૂરું કરીએ 30 તારીખ અમે દેવકી ગાલોનો જે કેમ્પ હતો પણ અત્યારે હાલમાં એ સ્થિતિ આપણે બંધ રાખેલી છે. અને બીજું જે કેમ્પનું આયોજન છે 30 તારીખે ખેરાલુની અંદર રાખેલો છે.
બરોબર.
એટલે કુલ મારા મહિનાની અંદર એટલા કેમ્પ થાય છે, એમાં એક પણ દિવસ એવો નથી હોતો પછી માણસો રાખવા પડતા હોય છે અને રીતે બધું દવાનું બધું કામ કરતા હોય છે.
બરોબર.